રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી ખાતે આર્ટ ઓફ લિવિંગ શિબિર યોજાઈ. રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી ખાતે ગુરુજી શ્રી શ્રી રવિશંકર પ્રેરિત અને કેટી પરિવાર ખેડબ્રહ્માના રાજાભાઈ ચાવલા દ્વારા આયોજિત શિક્ષકો માટે ત્રણ દિવસની આર્ટ ઓફ લિવિંગની તાલીમ યોજવામાં આવી. આ તાલીમમાં રિહેન એચ મહેતા વિદ્યાલયના તમામ શિક્ષકો તેમજ જનપદ અમદાવાદ સંસ્થાના ઓગણીસ જેટલા કાર્યકરો જોડાયા. ત્રણ દિવસ દરમિયાન હેપીનેસ પ્રોગ્રામ, સ્વસ્થ જીવનશૈલી, તણાવ મુક્ત જીવન તથા યોગ પ્રાણાયામ તેમજ પ્રાણાયામની સર્વોચ્ચ સાધના એટલે સુદર્શન ક્રિયા શીખવવામાં આવી. તાલીમમાં યોગ અને પ્રાણાયામના તજજ્ઞ તરીકે ગુરુજી શ્રી મૌલિકભાઈ પટેલ દ્વારા ખૂબ જ રસપ્રદ અને હળવી શૈલીમાં ક્રિયાઓ શીખવવામાં આવી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિએ શિક્ષકોને વિનામૂલ્યે તાલીમ પૂરી પાડવા બદલ શ્રી રાજાભાઈ ચાવલાનો સમગ્ર શાળા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.